શીતળા સાતમનો પાવન પર્વ પર jasdan નજીક આવેલ ચિતલીયા ગામના ડુંગર પર બિરાજમાન શીતળા માતાના મંદિરે સૌરાષ્ટ્રભરમાંથી ભક્તોનું ટોળું ઉમટી પડે છે. આ મંદિરના ઇતિહાસની ટૂંકમાં વાત કરીએ તો જામનગરના જામ સાહેબને માતાજી સપનામાં આવ્યા હતા અને કહ્યું હતું કે હું jasdan નજીક ડુંગર પર છું તો ત્યાં આવીને મારું સ્થાપન કર. ત્યારબાદ જામ સાહેબ લોકવાયકા મુજબ આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. શીતળા માતાના ભક્તો પર એટલો પ્રભાવ છે કે ખાસ કરીને નાના બાળકોને જે માતાનો રોગ કહેવાતો હતો, શીતળા માતાને માનતા રાખતા નાના બાળકોમાં આ માતાનો રોગ મટી જતો હતો. વર્ષ દરમિયાન જે કોઈએ માનતા રાખેલ હોય તે શીતળા સાતમના દિવસે માતાના ચરણોમાં માનતા પૂર્ણ કરે છે. આ વર્ષે શીતળા સાતમ પર વરસાદ હોવાથી ભક્તોની પાંખી હાજરી જોવા મળી હતી.
મારું નામ ગોસાઈ ચંદ્રગીરી ઉમેદગીરી. શીતળા સાતમમાં કોઈ પણ જાતની ખોટ ખાપણ હોય, આંખનો બીમારી હોય, કોઈને મોટી બીમારી હોય, જેવી આમાં શ્રદ્ધા પ્રમાણે આગળ થાય છે. વધારે માતાજીને કુલર, ઘી ગોળ, ઘઉંના લોટની કુલર અને શ્રીફળ. હા, નાના બાળકોને આંખોનો પ્રોબ્લેમ હોય તો આંખો ચડાવે છે. અમુક બહેનોની સગાઈ ન થતી હોય તો એ ચાંદલો ચડાવે એટલે એની સગાઈ થઈ જાય. અમુક બહેનો ચૂડી ચડાવે, ચૂંદડી ચડાવે. આ મંદિર કમસે કમ 250થી 300 વર્ષની છે. જામ સાહેબ બાપુ વખતની છે. આ jasdan તાલુકાના ચિતરીયા ગામ છે.
મહેન્દ્રભાઈ જાદવ. હવે આ શીતળા સાતમ છે એ અમારે અહીં કણે સૌરાષ્ટ્રનો બહુ મોટો મેળો થાય છે અને જસદણની બાજુમાં 6 કિલોમીટર છે. ત્યાંથી પહેલાં અમે નાના હતા ને ત્યારે હાલીને આવતા હતા અને એ અમારે એક ઉમંગ હતો હાલીને આવવાનો. અને આ બાજુ રળિયામણું બહુ સારું છે, મેળો બહુ સારો થાય છે, માતાજીની બહુ શ્રદ્ધા હોતન છે, તો લોકો હાલીને માનતા હોતન કરે છે.